જય માતાજી દોસ્તો, ફેસ્ટિવલ બ્લોગમાં તમે બે મારા બ્લોગ જોયા હશે, જેમાં ધનતેરસ અને કાળી ચૌદસ દિવાળીનું સેલિબ્રેશન ત્યાં સુધી મેં બતાવ્યું છે કે અમે સેલિબ્રેશન કેવી રીતે કર્યું. તો બીજા દિવસે હતો ધોકો અને ધોકાના દિવસે હતું મારા મામાનું પાણી ઢોળ, જેનું 70 વર્ષે નિધન થયું, એટલે બહુ લાંબો કોઈ શોક રાખ્યો નથી તહેવારને ધ્યાનમાં રાખીને. અને અમે પહોંચી ગયા સવારમાં વહેલા ઉઠીને પાણી ઢોળમાં. ત્યાં હું, મારા દીદી, જીજાજી બધા પાણી ઢોળનો પ્રસંગ પતાવીને વાડીએ આંટો મારવા આવ્યા છીએ. ત્યાં હું મારા જીજાજીને ખેતીવાડીનું નોલેજ આપી રહી છું. જીજાજી, આને શેરડી કહેવાય ને આને હળદર કહેવાય ને. અને મારા જીજાજી ખેડૂત દીકરા છે, પણ જાણી જોઈને મારી નસ ખેંચે છે. તો પાણી ઢોળનો પ્રસંગ પતાવીને નીકળતા નીકળતા 2 વાગી ગયા. ઘરે પહોંચ્યા ત્યાં 2 વાગી ગયા, બહુ થાક લાગ્યો હતો, તો અમે ઘરે આવીને સૂઈ ગયા. પણ મારા સને મને ઉઠાડી, મમ્મી, તમે મને કહેતા ગયા હતા ને કે કોકો બનાવવાનો છે, તો મેં દૂધ ને પાવડર ને ઘણું બધું મંગાવી લીધું છે, તો ચાલો આપણે કોકો બનાવીએ. મેં તો દીકા, બહુ થાક લાગ્યો હશે, તું તારી જાતે બનાવી નાખને. તો પહેલી વાર અમારા ભાઈ કંઈક બનાવી રહ્યા છે. જોકે ચા કોફીને એવું તો એની જાતે બનાવી જ લે છે, પણ આજે કે લાય હું કોકો બનાવી દઉં. તો ભાઈ કોકો બનાવી રહ્યા છે, જેમાં એકમાં એને ક્રસ્ટર્ડ પાવડર ઠંડા દૂધમાં અને કોકો પાવડર મિક્સ કરવા નાખી દીધું છે. સાઈડમાં દૂધ ઉકળવા પણ મૂકી દીધું છે. પછી જે એણે ડાર્ક ચોકલેટ મંગાવી હતી એ ડાર્ક ચોકલેટ કટિંગ કરી અને એક બાજુ પાણી ગરમ મૂકીને એને માઇલ્ડ કરી રહ્યો છે. કેટલી ખુશી થઈ કે મારો સન પહેલી વાર કંઈક બનાવી રહ્યો છે. જો કે હોસ્ટેલમાં રહેતા છોકરાઓ ખૂબ જ એક્ટિવ થઈ જતા હોય છે અને કહ્યા ગયા ગરા પણ થઈ જતા હોય છે. હોસ્ટેલમાં 2 વર્ષથી રહી છે, મારે હવે એને કોઈ કામ સીંધવું નથી પડતું. ઘરે આવીને મને જાણી જોઈને એમ કે મમ્મી, તમે આરામ કરો, લાવો હું બનાવી નાખું. પણ એને ખાંડનું માપ નહોતી ખબર, એટલે મને ઉઠાડી કે મમ્મી, ખાંડ નાખી દો ને, 10 બોટલનો કોકો બનાવવાનો હતો. તો મેં એને ખાંડનું અને પાવડરનું માપ આપી દીધું છે. આ બાજુ મારા પતિદેવ, એને જવું હતું નીચે, મેં બેસાડી દીધા છે ફૂલનો હાર કરવા. મેં દાલ્યો ફૂલ લઈ આવ્યા છો તો હાર કરીને જાઓ પછી નીચે. તો એ હાર કરવા એને બેસાડી દીધા છે. વારંવાર એના દોસ્તોના ફોન આવતા હતા, નીચે આવો નરેશભાઈ, નીચે આવો નરેશભાઈ. તો ફોનમાં સ્ટ્રિકલી ના પાડવાનું કીધું છે કે હાર બનાવ્યા વગર હું નીચે આવવાનો નથી, મારી વાઈફનો સ્ટ્રિકલી ઓર્ડર છે. તો ઓર્ડર ફોલો કરી રહ્યા છે. પણ આ બાજુ હું મારા નાના સનને, કુંવરને કહું છું કે બેઠો બેઠો હું આ ગપાટા મારશો, જા તારા પપ્પાને હાર બનાવવામાં મદદ કર. પણ મારી વાત માનતો નથી. તો ગુસ્સો આવ્યો ને લીધી સાવણી, બે ત્રણ ટપક ટપક પડી ગઈ ને તો ઊભો થઈ અને એના પપ્પા પાસે જઈને હાર બનાવવા બેસી ગયો છે. પણ કહીને ઘરમાં નાના હોય ને થોડાક સાયગલા હોય ને આપણે જ કર્યા હોય, એ વાત હાવ સાચી છે. જુઓ, તો ભાઈને મનાવીને બેહાડી દીધા હાર કરવા. આ બાજુ પૂર્વ ક્રિશ મને કહે છે કે મમ્મી, આને તમે ફેણી દો ને કોકો પાવડર અને ક્રસ્ટર્ડ પાવડર જે મેં ઠંડા દૂધમાં મિક્સ કરવાનું હતું, તો હું એને થોડીક વાર મદદ કરવા ગઈ અને મેં એને પાવડર ને ક્રસ્ટર્ડ પાવડર ઠંડા દૂધમાં ફીણી દીધો. પછી પાછો એ એના કામ પર લાગી ગયો. આ બાજુ મારા નાના કુંવર કંઈક મને ઓર્ડર કરી રહ્યા છે કે સાંજે ક્યાં જવાનું છે ને શું કરવાનું છે ને વગેરે વગેરે. મેં કીધું, આજ બેટા 3 દિવસથી સવારમાં વહેલા ઉઠીએ છીએ ને તો ફાર્મનો ઠાક નથી ઉતર્યો ને પાણી ઢોળનો ઠાક પણ નથી ઉતર્યો, તો આજે મમ્મી ક્યાંય જવા નથી, તારે ફટાકડા ફોડવા હોય તો પપ્પાને લઈને નીચે જાજે. પણ ભાઈએ ના પાડી છે કે મને ફટાકડાના પૈસા આપી દેજો, મારે ફટાકડા ફોડવા નથી. અને એના પપ્પા કહી રહ્યા છે કે હાર જો તો બરોબર છે, કે પપ્પા આમાં એક ફૂલ હજી એડ કરો. તો ભાઈ એને ગાઈડ કરી રહ્યા છે. કોકો બનીને મસ્ત રેડી થઈ ગયો છે. આ બાજુ ક્રિશ બેસી ગયો છે એને ઠંડો કરવા માટે, અને આ બાજુ ભાઈ મદદ કરી રહ્યા છે એના પપ્પાને હાર બનાવવા માટે. તહેવારોમાં પરિવારે સાથે જ રહેવું, કારણ કે દિવાળી જેવો મોટો તહેવાર તો સાથે જ સેલિબ્રેટ કરવો, આગ્રહ રાખવો બને ત્યાં સુધી. આ બાજુ કોકો ઠંડો થઈ ગયો છે. મહેમાનો માટે કોકો બનાવ્યો હતો, પણ બીજા દિવસે અમારે મારા મોટા સસરાના ઘરે સ્નેહ મિલનમાં જવાનું હતું, જ્યાં પૂરા પરિવારે સાથે બેસીને એક જ ઘરે સ્નેહ મિલન ગોઠવ્યું હતું કે ટ્રાફિકને ધ્યાનમાં રાખીને કોઈને એકબીજાના ઘરે જવું ન પડે. અને વધેલા ફૂલના મેં પાંદડીયું કરી નાખી છે, ફૂલ ખોલી નાખ્યા છે, એની બનાવી નાખી છે નાનકડી મસ્ત મજાની 3 મિનિટવાળી રંગોળી, જે તમે જોઈ શકો છો. રંગોળી કરીને ત્યાં મને એટલો ઠાકને નીંદર આવતી હતી, પાછી હું સૂઈ ગઈ. ફટાકડા ફોડવાના.